રોજે રોજ હત્યા અને આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે અડાજણ પાલ વિસ્તારમાં એક ટ્રાન્સજેન્ડર કિન્નર તેના મિત્ર સાથે હોટલમાં પહોંચ્યો હોય, બાદમાં તેની ડેડ બોડી સામે આવી છે.
અડાજણ પાલ વિસ્તારમાં સેવન ડે સ્કૂલની સામે આવેલી હોટલ સ્કાય પ્લેસમાં રાત્રે ટ્રાન્સજેન્ડર સાહિલ પટેલનું મોત નીપજ્યું છે, જેને લઈને પરિવારજનો દ્વારા કહેવાયું છે કે પ્રિન્સ પટેલ એટલે કિન્નર સાહિલ પટેલનું મધરાત્રે મર્ડર થયું છે. મિત્ર સલમાન શેખ સાથે રાત્રે હોટલમાં ગયો હોય, બાદમાં મોડી રાત્રે નશાની ધૂત હાલતમાં સાહિલની ડેડ બોડી મળી છે, જેને કારણે મર્ડર થયાના આક્ષેપ સાથે વધુમાં પરિવાર જણાવે છે કે પોલીસ દ્વારા અમને ડેડ બોડી પણ જોવા નથી દેવાઈ. અડાજણ પાલ પોલીસનું કહેવું છે કે સાહિલ આત્મહત્યા કરી છે. પરિવારનો આક્ષેપ છે કે હોટલ સ્કાય અને અડાજણ પાલ પોલીસની મિલીભગત મર્ડરને આત્મહત્યામાં ખપાઈ રહી છે. હવે ખરેખર હકીકત શું છે એ તો પોલીસ તપાસનો વિષય છે. આવનાર સમયમાં જ ખબર પડશે કે સાહિલનું મર્ડર છે કે આત્મહત્યા. હોટલમાં સાહિલ પટેલ સાથે રહેલા સલમાન શેખને પકડીને પાલ પોલીસે કયા પ્રકારની કાર્યવાહી કરી છે એ આવનાર સમય જ બતાવશે. Bureau report, Channel Eye Witness.
Surat.